મારું અપાડું કર્યું હોય તો હું જહુ ધૂણો છું.
બાપો
એમાં
માળી માળી.
બાપો.
આપણે ઘરમાં જ બેહવાનું, આપણે ના વાગે ભાઈ.
તે તારા મેણા કદાચ તું માતા કદાચ ઢોઈકો પાડે ને આટલા બધા વખામાં ઊભી રહી હોય અને કુવાજીનું કોટો પર મહેસાણામાં ઉતરી તારો નિમિત્ત તું કાલી છે.
ખરું
એ તાર ધણી છૂટી છે, તું માતા ક્યાંક ઝેરી છે, તારો પૂરો પાડે.
ખરું.
હું વઘારની માતા છું.
મારી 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 મારી.
ખમા.
અમા.
હા, અલા હું કળકુવાસિયાની કુકવાની માતા અખત ચોપડી આયા.
બાપો.
રામ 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 રામ.
હું મારો ને કરે, હું
ખરું માં.
અલા જગત ની રોમ વેચી માર્યા મી અખતે વેચ્યા
ન્યાય વાળો છું, એવો તો નહીં.
એ આજ તો બાવાનો ન્યાય અને માતાનો ન્યાય મારા વસી પડ્યો છે.
નહીં.
તે જગતમાં હું અખત જાણું છું કે ન્યાય કેટલા છે.
ખમા.
તે
બાપો.
હું કોઈને નહીં મેલતો ભાઈ, કે મારા ખાઈ પીનો હરજા છે યાર.
તમે કેટલા તે તમે કેટલા
હાચું જ કહેજે માં, હાચું.
તે તમે કેટલા પેડામાં પહેરી આવ્યો. હું વઘારની માતા મુસલમાનના ઘેર કદાચ તમે કેટલે કદાચ અંબોળો વાળે તો મને વઘારની દઉં ખબર છે.
હા હા, હું હાચો છું, બોલ, ખોટો નહીં.
મારી મારી. અમા.
કોઈ મારું કીધું માનતો નહીં કે હું કોણ છું, મને ઓળખતા નહીં ભાઈ. ક્યાં હું હારામાં હારો, ખરાબમાં ખરાબ.
ખરો.
ખરો.
માં તું ના લાજ ને જો હારું ના થાય તો પણ મને નહીં કોઈ.
એવો વચન આલજે લા હેડ મેમદા વચન આલતો જા.
માને પૂછી લે, મારે વચનની શું જરૂર છે? પૂછ માને.
હું વઘાણી દેવો કે આ તો દેવાનો વિશ્વાસ મને નહીં રહ્યો.
વચન તો પેલો લેવાય. હે આલો વચન.
કારણ મોડા પડે હું મુસલમાન આગળ કરે કરે ઉઘરાણી કરે હું વેળાએ જવું છું.
કરો
બાપો બાપો.
અને ફરજ હું માતા વઘારની છું, મેમદારે પટેલ માતા નહીં
હાલે બા સારું કરો એ પણ ખાઈ પીને વાંચે આસી બા, પૂછી લે.
ભાઈ પોણી ભાઈ, ગ્લાસ લાવો એક બાકી હે પોણી પણ ભાઈ ગ્લાસ લાવો.
માતા છું વઘારની.
મારું કીધું માનતા નહીં કે તું તો જૂઠ બોલે, વેમ કરાવે. એમાં શું કરવું બોલ તો તું કે.
એ હું તો મેમરાને ભાઈ એવું કહું છું
હા માળી.
હે
તો તું પીરોનો પીર છે.
માળી માળી.
હા,
ખમા માળી.
અને જગતમાં કદાચ આ માણસોના વહાણ તો પડ્યો હોય ને માણસો તને બગાડ્યો હોય ને તો મારા વઘાના થતા તો એક વખત જઈ કરી દે કે હું મહારાજ છું.
માં કોઈ ગોઠતો નહીં, કોઈ ગોઠતું તને મારે આવવું પડે તમારે, એટલે આવવું ના પડે મારે.
હા.
તો આ બધું રોજવાળી હતી મારી બધું એવું શું
તે દાડા ન્યાય આ માણસોનો, આ મેમનાનો બગડ્યો અને માતાનો બગડ્યો.
હા
લોટો કરી આવો લેતો
બરાબર ને માં? ખરી વાત છે ખોટી?
લાવો બુઆજી, પાણી તો પીવું જ પડે ને.
અલ્યા પોણી નો ગ્લાસ લાવો ભાઈ.
તે દાડા તારું વચન મારી ગયું.
આ વગડોમાં લા દસ દસ બોર કરવાના હતા, પાણીનો કાળ પડે. હે અલા હુકો ભાઠો હતો ને લીલો બનાવ્યો છે, તમે અખદે બનાવ્યો છે.
હા ખમા. ખમા.
તમારા ઠાકોરો કોમ નહીં.
મળી
ઠાકોરોની દુબળી દશા જો આ ચોથી પેઢીએ વળતું ના વાળું ને તો તો હું એ અખત ઝોપડી નહીં લાયા.
મળી મળી.
દેવા તેવાની માતા હતી લા મુ ઠાકોરોએ મને દાટી મેલી હતી.
બાપો બાપો. લાવ.
અલા હીરોનો તો ઝવેરી પારખા જગત શું જાણે કા દેવ કોણ છે
મળી.
ભાઈ. આ મિયો ભાઈ વેણમાં રહ્યા નહીં અને આ મિયોને મારા આટલા ઓટી પડી ભાઈ.
ભાઈ બોલ આજે બોલે તો કે વેમ કરી છે, એટલે માં અમારા અમુક પડ્યું હોય.
આ મિયોને એવું થઈ જાય કે તમને તો વેમ જગતમાં માતા એ જ દેખાય, બીજું કોઈ દેખાતું નહીં.
હા, જાતું નહીં નહીં.
એટલે અમારે શું બોલવું ભાઈ?
વાત થઈ ને જોટમાં ને મારે તો જે થાય છે કરું છું.
આ તો નમી હેડું છું હું તો, મને કોઈ દુઃખ આવતું નહીં. હા, એટલું મને પૈસા થોડા હેરાન થઈ ગયા, પણ મારા ચાલો એ આપણા ગણાવતા નહીં કે થાય દુઃખ.
જો લોટો ભરી લાવો ને લોટામાં પાણી આલવાનો.
તે હું જવું વખત એવું કહું છું,
મળી.
હા
જો તમારી માતા તો કદાચ લાવી છે તારી એ દોઢ મારીને બોલાવી તો કદાચ લેબડાથી મોડી કદાચ ગાંધી જવું વખતે બોલાવી
હા
બાપો બાપો બાપો.
એટલે હપાળું કરી બોલાય, કદાચ આ માણસ ગોડો તો કાલ ડાયો કરી દે અને કાલ બોલશે કદાચ કરતી તો તમારો ન્યાય તમારે કરવો પડે.
હા માં હા ખરું.
હું કોઈ ના ચાલે, એ માતા કહે છે.
ખરું. હા, માતા કે ન્યાય કરો.
અમારે તો ભાઈ બંધેલા એ નહીં કરતા, હું એકલો તો બંધેલા બધા કરી દે. જાઓ બીજાને નહીં, પણ અમે ઘરના બે ભાઈ તો ખરા, બરાબર?
વાત થાય.
એક નાનો ના કરે તો અમે કરીશું. હવે ઘરનું હું બંધો હે.
નેનો તો ઈમે નહીં કરેલા, નેનો તો ઈમે નહીં કરવાના,
હા તો હું કરે, હું બંધાઈ લઉં એકલો ભાઈ.
પણ એ કર ના કર.
હા, એ નાનો છે આપણા ઘરનું આવી જાય.
મી ભગવાને એવું કીધેલું હ કે નાદન બુદ્ધિમાં તો એ
હા માં.
હા,
દાડું માતા જાગૃત થયેલી, બરાબર?
ખરું.
અને એને લાગે હબી એ કરતો નહીં, પણ એનો છોકરો કરે હ.
એટલે તો શું ચાલે છે, એ તો ગોળનો છે.
પણ એના છોકરાને જો વળતો પાણી ના કરું તો મને રોમ કોણ કે?
ખરું. છોકરા.
અને હું આનો છોકરો ઘોડિયામાં ધાવતાની ધીજ મારેલી.
હા માં. ખરું.
હે, આજ મને સાઠ વારના વણા વહી ગયા.
ખરું.
એવું કીધેલું કે બસ આ તારી બુન્નત ગોડી કરી હ તો જગત શું જાણે કે હું માતા છું તારા ઘરમાં.
મળી મળી.
અરે ભુવા ભોપાળાની જરૂર નહીં, અને ભુવાને હું માનવા વાળી માતા નહીં લા.
ખરું. બાપુ.
સતવાળો ભુવા આપવાનો નહીં, મારો ન્યાયનો પાર મેલવાનો નહીં.
ખરું.
એટલે હું મનોમન એમ કહું છું કે રાવણની દેવ, રાવણની ભક્તિની માતા છું લા.
ના હું અહીંયા તારા વગર ના ઓલી ઓલી હતી.
અમુક આ પેઢીઓમાં તમારો મિયો મને રાવણની ઉપાડી લાવેલો મારી સંતાના કે ઉભા તો એ પેઢીમાં એ ડોહાનું તમે નખો જ વાળ્યું, મારી કુંવાસી મરી જાય, હું માતા મરી નહીં, બરાબર? તમે બાર મહિને મને ચોખા આલતા હતા, ચોખા કર્યા બંધ એટલે હું માતા રવાડે ચડીલા, રવાડે ચડી તે હાથ જવાન પટકી નાખ્યા, બધો ટીપીન લોહીની છાલકો, ટીપીન લોહીની છાલકો,
એમાં ખબર નથી આપણને પેલા, હવે ખબર પડી થોડું કરવા માંડ્યા. બીજું હવે નિવેદ કરીએ છીએ અમે.
ખરું.
કાળો કે થઈ ગયો.
એ એટલે બધું
મળી મળી.
પછી વસ્તી આવું કીધું કે આવું તો હું થયું હમિયો તારા ઘરમાં તે હાથ હાથ જતા રહ્યા, કોઈનું પોદું નહીં હાલતું.
ખરું. બાપો.
પછી એ દાડા તોય મિયોને ખબર પડી નહીં. મી જગાડવા માટે એવો વેહ કર્યો કે આ બહેને જ ગોડી કરવા દે, જમ કે મિયોના ઘરમાં સોળી ગોડી થાય એટલે આબરૂ જાય.
હવે નાકુ ગુજરો ને નેજી ગુજરો બહેની હા ગયા.
વાત સાચી.
હે, એટલે આ બહેને કરી ગોડી. પછી મિયો લઈને દોડમ દોડ કરવા માંડ્યા, પોચ વર દોડાયો તોય કોદા ના કાઢ્યા.
ખરું. મળી. ખરું.
ઈતી હેડ્યા તે મન તો રેવા નદી હરાવા લઈ ગયેલા ભુવા. હે, હું તો નાવડા બેહારી મારી કુંવાસીને ફૂલ નાખવા માંડ્યા, મેં તો નાવ ડુબાડી અડદમાં લઈ જઈ. તે બાવો કે હવે સીધી બહાર નીકળવું. બાબાને કીધું જો હું જોગ્યોની જમાતની માતા છું, ઓવે મને જેવી તેવી ના સમજ્યા, નાવડું તો હાથમાં પતાડે ઘાલું તો બહાર ના નીકળે, પણ એક મારી ગાય બેઠી છે, હું ગાયનો અબારો લેતી નહીં, એટલે હું માતા ઇતિહાસ કહું અને તું હોભળ, તારાથી નહીં મટે, આ તો મારી એક દિવેટમાં મટવાનું હ.
ખરું. બાપો બાપો.
બહાર નીકળે ને બાબાને બધું ઇતિહાસ કીધું, એને કોની બૂટ પકડી મિયાને ઊભા રાખ્યા. એ દાડા પછી હવા પર દાડો ચડે ગોડો મટા ગોડાએ મટાડ્યો. એ દાડ હું એવું બોલી હતી કે આ ભાઈને રૂપિયા બહુ બગાડ્યા હતા, મારા ચેડીની જમીનો જતી રહી, જમીનો વેકી મારી તો મારું પૂરું કરી શક્યા નહીં. એ દાડા હું બોલી કે તારું ઘોડિયા મેકતું છોકરું લાકાલ મોટું થાય એને સરકારી નોકરી લાવું, હે, અને એનું પહેલું પગાર મારા પાટે મેલજો ને મારી કુંવાસી એમ વાપરશો મારી કુંવાસી.
આ નોકરીમાં લોચો ઘાલ્યો છે
એ દાડ મારી જહુનો રદો વળી રે. આ પગાર તો મિયો બધાય ખાઈ ગયો, બંગલાય બોધ્યા ને છોકરાય પરણાયા ને પછી વળી સોડી થઈને છોકરો થતો નહીં નતો. તે મારી કુંવાસી જોઈ કે મારે બધાને છોકરા હાલે ને આ ઘેર છોકરો નહીં હાલે તો મારી આબરૂનું શું? હે, હું બોલી કે આજ હવામાન ચોખા આલો અને આવતી દે કે હવામાન ચોખા ચાણે લેવા હોય કે તારા ઘેર છોકરો આલું તાણા. તો આવતી દેખ પહેલા તો મેં એને છોકરો આલી દીધો ભાઈ, પણ આ ગુનો મારા એની નોકરીના પગારનો
એમ તો ખરા.
પગાર.
અને એક ગુનો
એટલે ફરવા જાય કીધું નહીં
હા.
આ ભુવાજીના ભાઈબંધના ઘરનો કે મારે તો એટલે સાબિર ને સાહિદ ને રહ્યા ને આ મારા કંદોરિયાને લાફો માર્યો હતો, બાબત ઓલી થઈ લાફો માર્યો તો રોતન કકડ તો મારા ઘેર આવ્યો.
હું
એ દાડ હું જહુ આવું બોલી, મારી કુંવાસી કે ભાભી તમે રોજો નહીં ના માતાનો વર્તો કરતા નહીં, નકા માતા છોડશો નહીં.
એ બોલો.
તે મા આ કુંવાસીની ભોજાઈ કે મારો ભાઈ કાલ મરી જતો હાલ મરી જાય, તું માતા પોક અમાર પોકુક મેલ દેવું કો હેડો.
એ દાડા પોકી દઈ માતા,
હા.
હા હા
એ દાડા બીટ મારી પોકી દઈ. તમે બધા થઈ એક મિયો માતા કહેવા લાગે.
આ તારે થાળીમાં ખોસો એટલે મમાને મેં દેહ વટા આલ્યા આલા. હું સમજો હ,
વાત ખરી. મને તો બધી ખબર, તારા કરતી પહેલા મને ખબર.
એટલે હાજરો ને રોગ નહીં જાય અને આ બસ મિયો નહીં નહીં જાય. આ મારો ગુનો લખી રાખો.
હા, એટલે હવે મટાડી દે, ભૂલ ચૂક માફ કર.
તમે કહો છો ને શું ગુના શું ગુના, આ ગુના લા.
તો હું તો મોનું તો આ નહીં માનતા એનું હવે હવે બધા તૈયાર થયા છે માનવા.
આ ગુના તો કદાચ મારા માતા ગોધીને મેલેલા છે.
હા, એટલે જોમીન્યા થઈ જો લા.
હા, તો જમી તો હું થઈ ગયો છું, બીજું.
હે
સ્વામી થઈ જાય જગતમાં તમે મેળાવા તૈયાર છો કદાચ બગલ હોત કરી દે માતા.
તમ તારે જોમીન્યા થઈ જો. અને કાલ બપોરે તમારે પૂછવા નહીં આવવાનું કે મટ્યું કે ના મટ્યું,
હા હા સારું બરાબર.
હા.
હા, હું બંધાઈ લઉં માં, બરાબર.
આ તમને કહી દઉં.
તમે તો દાડા બોલા નક્કી કરો તો કદાચ ગોડા બધા હાથા કરો ના જગતમાં માતા નહીં માનવાની.
બંધાયેલા નહીં, વેણની પૂરી છે
પણ ન્યાય જે દાડા પંદરમો દાડો પણ ન્યાય ના આલે ડબલ
વાત કરી. હા, બરાબર.
હા.
હું વગાની અખત જોતી છોડતી નહીં કોઈ.
મળી મળી ખમા.
મારી મારી મારી.
અને મેં તો એ માતાને કદાચ ભલા મને કરી દે મેથડા ગોદરા કદાચ બોલી દીધું તો મારું બોલ્યું તારા અપણ તારું બોલ્યું હું અભડ્યો.
હા,
જગતમાં જેટલો કદાચ હાસો ન્યાય એટલો મુસલમાન ઘેર ના લાવ, હું ઘરની માતા ના કહેવાય.
મળી મળી.
એ માતા ધૂણા દાડા હું સ્વામી માતા માગી કદાચ માતાને ધૂણવા બોલ્યા એટલે એનું કદાચ વેણ કદી જાય ને જવા દઉં ના.
ભાઈ, એને કોઈ સુરત કોઈ થયું તો મને ખબર પડે, એને કોઈ મને થયું તો એને ખબર પડે. હું કહી દઉં કે કોઈ ના જતી ડફે ડફેરિયા બાવા બી કદી કોઈ નહીં જવાનું.
ભાઈ. ખાલી મારા ઘરમાં બેહી અને પેલા મસોણી વાળા ખાલી પાવર જ પસાડી જતા ને. હું કીધું તું ભાઈ કે તારો પાવર છે એના કરતા તમારે ત્રણસો ને સાઠ નો પાવર હલા. હે એ કોનું એને આવ્યું?
તમા
ના આવો.
હે કોનું તો નાઈ તો બેતાલે માર્યું, પણ કાલ રાતી ગાડી ઠોકી ભાઈએ અને આજ ઓય ગુડાવાનો હતો.
ના.
અલા હું અખત છું,
મારી
અરે જગતના બાપનો કદાચ ગોઠી નહીં.
અલા હું અખત તો મને ઓળખે કોણ?
તમા
અલા ભુવનાય પાવર ઉતરી જાય. હે પણ
માં
શક્તિ બોલે મને કીધું
સતમો
આ હું બંધાયેલો માં એટલે કાલથી.
સતમો ના ઉભો રે.
આ માતાને કહી દો તમે જગતમાં બોલા એટલા દડા અને હું કદાચ વશી રહીને તમારે
હા હા
આ માતા
મેળવજો.
હા હા, તારા પારમાં એ રાખી
તો આપણી તમારી માતા છે.
હા, સુખોટ હું કર્યો, ન્યાય હું કર્યો, વશી હું બે પંચાયત તમારે પણ કરાવે.
બરાબર. હા, વાત કરી માતા હા, બરાબર. હા, હવે આ નમો ને માટલો પીગળો અને મેં બી પીગળો માગો એમાં કઈ નહીં કરતા.
મારી કુવાસે ઘણા તમસા તોડ્યા કે મટાડ મટાડ મટાડ.
આ મોટો ભાઈ છે, આ ભાઈ તો છે બતાવી
અરે તારું આખું ચોરાસી ધૂણવા લાય, પણ જો મારા વેણનો તોલ ના થાય ને તો સુધી મારો રોહ વળતો નહીં.
તમા
તો હાલ બે હવે ફોન કરી છે
અરે મારી હવે સમય આવશે
માતાજી હવે સારું
બીજું.
એ આટલા દાડા
કરો.
જોજો હો, સમય કદાચ હું આલું ના કે હું માતા
બધા.
હા હા, વાત કરી.
છું પાછી. સમય તો હું માતા આલી કદાચ જઉં છું, માતા કદાચ બોલી છે તો કદાચ ટાઈમ કદાચ ત્રણ દાડા આગળ કામ કર્યો.
ના વખત હું કરો કીધું તું, મને તો ખબર હતી બધી. આ માતા એને બધાનું હું જોવાનું.
હા, એટલે પાટ નાખે તો મારા દાહોદમાં નાખે, દાહોદ કંપનીએ કદાચ ન્યાય કર્યો, એના ડેરું ક્યાંય કરવું પડશે.
હા, ના એ બે તૈયાર તો તમે આપણા ઘેર હાલ જે છે ઘરમાં બેહારે, બરાબર ને?
હા, એટલે તમારા બાબાનું એક બાજુ થ અને એક બાજુ અનુ થ, પણ એમાં સદી કદાચ જગતમાં ડણકો ના આવે માતા
મારા બધા સાથ આવે છે, મારા ભેગા સાથ આવે, બધા આવી છે. મારા ખોટામાં બધી કોઈ વસ્તુ એવી નહીં આવતી.
તમા વાળી
બધી આવે, અખાજ આવે, મસલ બધું આવે મારા મેં.
બેબલા હોભળ, પેલી તે એક વાત કહું છું, બરાબર?
હા, બોલ માં. હમ હમ
તારા જીને કેવું હોય ને ઘૂઘરો વગાડીને કહી દેજે.
હા
તમે કહો કે અમારા પૂરતી બેસ, તો હું તમારા પૂરતું જ સારું બનાય.
હા, બરાબર. એ પૂછી લો કે બા તમારા
હા, કાલ પછી તમે એમ મને ઓગળી કરી કે મારું એ ચમ સારું ના કર્યું
તો નહીં થાય.
ના પણ પૂછી લો ને કાલે જેને પૂછી લો કે માં તમારે રહેવું બંધામાં તો રહો, બે હરવા જશે સાચું માં જે ઓને સારું સારું થઈ જશે માં તો બે જણ પૂછી કે જો આ એટલે સારું કરી દે, કાલ તમને દુખાવ
તો નહીં થાય. પછી તમારા બિયોમાં ગમે એને દુખાવે તો આ ગાદી આવજો, મારા ઘેર કોઈ આવતા નહીં.
હું
તો કહેતા નહીં, આ બધા પર રહેવું જ રહેજો.
હું શેરો માર્યો અને મારા હાથે બેસી રહેજો, જગતના માણસો પર રખડતા.
હા હા હા
પછી મને કકરો આવે તો જુદા જુદો ગુને બેવું મારાથી નહીં થાય.
હા, બસ બરાબર.
વખત જવું છે.
તો હું એવું જ એ હું એ એવું નહીં કોઈ.
પછી બેબલા હોભળ,
જો હું તો આવી રીતે વાતો કરું કોઈને ખબર ના પડે. હા માં,
તારો તારું દાહોદમાં કોઈ કટમી હોય કે મોમાનો કે માસીનો કે, બરાબર, બધો મારા વેટા બોલવાના હોય.
હા ખરી.
કોઈ જગ્યા તમે એવી નહીં ભાડો કે મારો વેટો ના હોય, બરાબર ને?
હા સમ મને બધી ખબર.
તમે બધું જ જાણો તો અહીંયાના ઉપર લેવું ના ફેરવતા.
હું તો જોણું બે હું તો હું રાતે મને ઉકલાઈ જાય કે બેટા આવું
માતા
આપણો માતાજી એવું
છે.
એમ કહે છે કે મારા બોર બધા તમારા કુટુંબમાં મોમો માછલી પડેલા છે, એટલે કોઈ દાડો યુવાને તકલીફ થાય તો લેબુ ફેરવવા તમે જતા હતા, નકર વેટાઈ જાઓ.
કીધું. હવે
માતા એમ કે
અલા મુહાળના તો બધા નાખા ગેલછા ઉપાડી હા. જે દાડે મારી કુવાસી ગોડી હતી એ દાડે કુવાણા વાળા મને ગોડી કીધી હતી.
ખરું.
અત્યારે ડાઈ છે, અત્યારે ભુવા પણ દુનિયા ન કરે હે, પણ અત્યારે તમારી સોડીઓ ગોડી ફરી ના ફેરવું તો મને અખત કોણ કે?
એટલે હું ખાલી હું ખાલી ફોન પર વાળ્યું ને તો માં હારી બોલી સદી મેં અમદાવાદમાં બાલાજીનું નામ.
મેમદાન કદાચ બાલાપીર ઘણા માતાને કદાચ હપાળું મેં કર્યું છે.
ખમા.
તમારા હોમી ધૂણાવ કે સોના ધૂણાવતી નહીં, સોના મને બોલતી નહીં, બોલે ધારે કામ ના કરે, બીજા દરેક હું માતા લઉં છું, પણ તમારા બોલો તો કરવાનું તમારે.
માળી માળી. વાહ વાહ.
આમ તો માતા મારી રીતે કરાય, બધી માં કરાય.
ખમા.
ચાલો આપણે કઈ કરીએ માલે કોઈ ખોટું બોલતા નહીં.
શામ કઈ જેનો ભલામણ કરીને હપાળું કરું છું તો કદાચ સમય લઈને બોલું છું.
હા
ખમા માળી.
મારી મારી
એનો કદાચ લેખ ઉપર મેઘ ના માળો ગાની અખત જવું છું.
હા.
જગત કે કે ઘોડિયામ ધૂણાવ, જગતમાં કદાચ સોબરનો ઘોડીએ ધૂણાય કદાચ નીકળી જાઉં.
બાપો બાપો
ખમા.
શામ કે મૂલ્ય આપણા અખત જવું છું.
ખમા ખમા ખમાજી
માળી.
એ તારો એ પાદરમાં બે કદાચ પૂછ પાડો સોના મને પાડતી દોડા દોડા પાડું
મારી મારી મારી
જો ભાઈ, તારા ભત્રીજાના હમણાં તો રજા કાપીને ગયો હ, બરાબર?
હા
હવે ફેર રજા કાપીને ઘેર આવે એ દાડ તો એક વાર તો ગુનેગારનો પારે લાવવો પડશે.
હા લાવ એ ક્યાં છે?
અને આ માતા કે ને સંભળાવવાનું, મારી કુવાસી કે એ નહીં,
હા હા નહીં
વખત જવું કયો લેખ હું લાયો
બરાબર? હા,
માં આપણે ઘેર જ લઈ જઈશું રાતે બે
તમ તારે ખાલી તમ તારે ઈ
કોઈ વાંધો નહીં.
મગજમાં તમે ઘેર
મને તો
બોલાવજો લા,
બોલાય.
કોઈ વાંધો નહીં, મારા ન્યાયથી મતલબ, મારા તો ડેરાથી મતલબ.
હા હા
બસ.
હું વસ્તુ બતાવ્યો, ન્યાય કરી આલ્યો, દુઃખ મટાડી આલ્યો, કરવાનું તમારે.
હા એ વાત
પછી કદાચ મારી વેણ જીવ તો મને તમારા મારા ફળ જતી રહે, પણ એ માતાની ફળ જતી આવતી નહીં.
હા એ વાત
હું તમારા છોકરાને કદાચ પોચ તો પોચ, હાથ તો હાથ તો છોકરા બોલા બીટા ના મારો જગતમાં માતા નાખે.
ધન માળી. ખમા.
મોગાની જવું
મા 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 ખમા.
ખરું.
હવે મારે કોઈ કેવું નહીં ભાઈ, બરાબર?
હું વઘાડી જવું કે એટલું કહું તને એટલું પૂછતી તું માતા આવી છે એટલે પેલી મહેસાણા જગતમાં રબારીના વેણામાં તું થોડી વાર જઈ હો, ઓટો મારજે.
હા ભાઈને મારી
હા.
તો શ્યામ વખત જવું છું ત્યાં જમીનના રૂપિયા લેવાના છે કદાચ મારા માતાને
માળી.
વાજી લાય તો આયા તાણ અખત ચોપડી છે.
કદાચ
બાપો બાપો
હે, જો તારા મારો ઓળખાણ થઈ હશે ને જો હપાડો થયો હશે,
તે આવ્યો હોય તો કદાચ હું તારો બોધી કદમ એકલું
મારી
જગતના ભુવન તો કદી જીવનમાં હપાડા કર્યા નહીં અને હું અખત કરતી નહીં.
અને હું જવું વખત છું.
ખમા.
મારી મારી
મારો વિશ્વાસ મારો વાતેડો જો નમા ઈ જ નમા, બાકી નમતો
બાપો
નહીં.
નહીં. લાવો એક વધાવો આલું જઈતર આબા ના દઉલા અને હોમા ગમ ઢોલ વગડાવું. તમારે બે ભુવન જો ગાડીમાં બે હારીને આમ બંદૂકની ગોળી જેવા ના લઈ જાવ તો મને રોમપુર કે હાય.
વધાવો વાલજે તો પળ જવીના સમય મારો બદલાવાનો હતો. હું એ વડાય અખત છું
ખમા. માળી માળી.
તો તોલ બોલ થઈ જાય અને મેળા કદાચ હું ટોપું કરું, વેળા અગિયાર બની દે કામ પૂરું થાય. જો ગમન છે માતા તારે પાછો છમર્યો અગિયાર બની તો બાર બન્યા ના
ખમા. ખમા ખમા.
ભાઈ પાણી આલો.
બોલો તો બારે બાર ઊભો રહ્યો,
ભાઈ પાણી લોટા પાણી લાવજો.
ભાઈ લોટા ફોન લાવ.
બાર છે ઊભો રહ્યો,
લોટા ફોન લે. લાગજી.
બાર તો છે ઊભી રહી.
બાલમ પાણી સમજ
હા.
એ
હું મેં તો વહેલા ઘૂઘરા ખખડાયો હોત, પણ આ મિયોના મન આગળ પાછો થઈ ગયો એમાં મેં મન મારી
એ તો મુન તને તારા દેવનું જાય છે તારે તો.
હા.
આ આબરૂ તો મિયો મારી કઢાવ પાસે રહી અકા કોરટ કચેરીઓ બધું જોશું.
હા નહીં, અગિયાર બોલી દીધે સાહેબ તો કદાચ પચીસ ટકા ટેકો હું આલો, પણ બાર બન્યા હું ઊભી રહી.
ખરું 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 માળી, સાચું માળી.
હું આલું
હા.
મારી માને બતાવો જ કીધું વેણ બન્યું છે.
વધાવો જ કીધો છે.
યાર બની છે.
આજ બાર બન્યા તો પાછા બારે બાર છમર્યો.
બારું બારું કામ કરવાનું.
હા.
હું આખા જ જવું જણું છું.
રબારીના જમીનનો પ્રશ્નની વાત છે મારી. જો મારી અને માતા હેપાળું કરે
હા, જમીન નો પ્રશ્ન.
હું નહીં કહેતા રબારી મરશી જગતની હોય આપણો
તો ખબર.
હા, લાવવાનો.
જમીનનો ન્યાય લાવવાનો. આ તો ભાઈ રબારીનું કાપડો કોઈનું નામ લેવાય
જમીનનો ન્યાય આપવાનો.
નહીં.
નહીં, સાચું મારે.
બોલાય જવું વખત તો આપણે હાસો જમીનનો ન્યાય લઈને આવજે
હા, બસ.
સાચું જમીનનો ન્યાય લઈને આવો.
બસ.
હું એક જગ્યાએ ચોસું, મારી જમીન પાકી બદલવાની હશે ગમે તો.
એ હું ગમે તે જગ્યાએ મારા જમીનનો ન્યાય જોવા
જો મારો વેણ બોલે કે ભાઈના ઘેર ચમ નહીં બોલતો હે?
ખરું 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 ખરું.
અને બોલાય ખરો.
હું માતા ના કહું તારા તોલે કદાચ હાસી હોય ને હાસો ન્યાય હ તો જગતમાં દસ તો બનશી નહીં. હું નહીં કહેતી કે દસ તો બનવાના છો કાઢું આટલા તો બોલ
હા હા હા.
જો બુન, આ મિયોએ પેલા તો વગડીયો કરમ બાકી ના મેલે, પછી દેવનો વેણ ગળી જાય એટલે માતા પાછી પડે કે ના પડે ભાઈ?
ખરું ખરું ખરું
આરામ હારી પડે હાલ તો પાછી
હા, અત્યારે તો પડવા વાળી પડે હોમી, અત્યારે
વાહ.
એ તો હારા હારી પાછી પડે તું તે તું બહુ હપાળું કરજે, હું વખત જઉં છું.
તો સધી આવડી પડે. પણ સધીનો મૂળો બાંધીને એક બાદ ખૂણામાં ગાલી મેલો. જે દાડા બધા ભાઈ ભેગા કરશે એ દાડ મારી કુંવાસી કોક રૂપિયા આલશે તો હવા આલવાનો.
આડી હોય ના પડે તો કદાચ જગતમાં મારો વધાવો કદાચ બોલીશું ને મરશી જગત વેણ તો તો કદાચ માતા કરી આલ્યો,
હા માં.
બુન તને ખબર તો છે, આડી તો પડે જ છે, તાર આજની પડે.
ખમા
હા,
વધાવો આલ્યો.
પણ જેવા હાથ તારા લેવા રાજ્યો પાછો.
થર છે.
ખમા મળી.
હા, જેવા હાથ તારા લેવા રાજ્યો જગત કદાચ હતી માતાને કદાચ બધો ભલામણ કરી જોગણી કરી, પણ તું માતા પાછી ના પડતી તો કદાચ હવા હવા દરવાજા તને ખોલતા આવડે એટલે હું ભલામણ કરી દઉં.
ખમા ખમા. રહેજો. હા હા.
જગતમાં કોઈની માતાને ભલામણ કરતી નહીં. હું એ વગાડી
જો
ના ના
છું
બુન, સધીના નાકામાં મારી કુંવાસી બોલીએ બંધોણીયા, સધીના નાકામાં બધા જ છે, પણ મારી કુંવાસી ના બંધાય.
માળી.
મારી કુંવાસીનું ફોડિયું બંધાય. કા સધી જગત ભાગી જાય, સધી તું કઈ મારા કરવું છે, આવું મારી કુંવાસી બંધાય.
એ તો ન્યાય અમારી જગત અમે માતા બાજુ જવું જતા ઊભી રહી અને જવું મેળવી આખા ઊભી કરી દીધા.
હા મળી.
હું માતા ઊભી કરીને છે જેને બોલમાં લઈને જોગણી નીકળીશું.
ખમા ખમા.
એટલે એનો હપાળું કરીને જમીન ઉતારી લે માતાને એટલે તારો કદાચ સૈતાર બોલીને નહીં પૂરો પાડજે સમય સમય ઓળો પાડજે ધણી ધણીનું છે તારું છે તને મળી જાય.
હા.
જો બુન, મારો ન્યાય ખોટો કરવો નહીં.
સાચું મારી.
હા
પહેલી એની સધીનો ન્યાય કરવાનો. હા, પહેલી જ એની સધી જમો પછી જ હું જમું.
હા
આજ દાડા સુધી મેં ખોટું કર્યું નહીં. અગરબત્તી પહેલી બે તારી માતા લે પછી જ મારી.
જે તો
હા, ન્યાય પૂરો પાડજો બરોબર તો થઈ જાય.
ન્યાયમાં બોલવાનું ભાઈ, હું ભલે ખાઈ જાય માતા, હું માં અને હું માસી હું, અને માસી જતી રહું તો.
જે બોલ્યો કામ કરી દેવરાયો. મેં આ તો ભલામણ બીજી લીધી, તમારી ભલામણ કરી કરી દીધી. બોલો બીજું કોઈ પૂછવું?
માં આ જે થઈ.
મારે બાબલા ને બાબલો બેસતો નહીં એવું છે.